મોર્નિંગ. હરિઓમ. જો એક નવીન કંદમૂળ. જો કંદમૂળમાં હમણાં જ તમને શીખવાડ્યું ને, કંદમૂળ કોને કહેવાય? એમ નહીં, કંદમૂળ ક્યાં થાય? જમીનમાં. જમીનમાં થાય એને શું કહેવાય? કંદમૂળ કહેવાય. તો કંદમૂળમાં ડુંગળી, બટેટા, શક્કરિયા, ગાજર, મૂળા એ બધા આવે, બરાબર? પણ એ સિવાય પછી સુરણ આવે, રતાળું આવે, બીટ આવે, આ બધા. એ સિવાય તમને પ્રિયાંશીબેન, એ સિવાય તમને સરસ મજાનું કંદમૂળ અત્યારે તમને હું બતાવું છું, બરાબર? કારણ કે આપણે બધા શાકભાજી વિશે જાણવું સમજવું જરૂરી છે. જો આ છે ને એ અળવીની ગાંઠ કહેવાય. શું કહેવાય? અળવીની. પત્તરવેલિયાના ભજીયા ખાવ છો કે નહીં? પાતળા કે ને પાતળા પત્તરવેલિયા કેટલાય ખાધા છે? વેરી ગુડ, બધાને ભાવે છે ને? પણ એ કઈ રીતે થાય છે એ તમને ખ્યાલ હશે નહીં. તો જુઓ, આ છે ને અળવી, આ પત્તરવેલિયાની ગાંઠ છે. જુઓ, એની ઉપર આંખ પણ ફૂટી છે. જુઓ, લીલા કલરની છે ને, દેખાય છે ને? હવે આને જુઓ, જમીનમાં વાવવાની છે. આને આપણે જમીનમાં વાવીએ, આટલો ભાગ બહાર રહેશે. આમાંથી એક ગાંઠમાંથી કેટલાય પતરવેલિયાના પાન થશે છે ને? આપણે વાવવાની છે સ્કૂલમાં અને પછી પતરવેલિયાના પાન આવશે ને એ પણ તમને બતાવીશું. જુઓ, આને અળવીની ગાંઠ કહેવાય. શું કહેવાય? અળવીની ગાંઠ કહેવાય. આ છે ને જુઓ, ગરમ પ્રદેશ હોય ને ત્યાં વધારે પ્રમાણમાં થાય. જુઓ, અને આ રીતે જુઓ, આ એની ગાંઠ છે. પછી આ એની આ જુઓ લીલી લીલી છે ને એની આંખ કહેવાય. એના પાન ફૂટ્યા છે. જુઓ, આ બધા એના પાન ફૂટ્યા છે. તો આ અળવીની ગાંઠ છે. જુઓ, તમને નજીકથી બતાવી. અને એના આ રીતે પાન ફૂટે. જુઓ જુઓ, આ અળવીની ગાંઠ છે ને આનું શાક પણ બને. શું બને બેટા? આનું શાક બને. બટે આ અળવીની ગાંઠ છે ને એનું શાક બને. શું બને બેટા? શાક બને. અને મોટા ભાગના લોકો છે ને આની કઢી બનાવે. શું બનાવે? કઢી બને. પછી આના પાન છે ને એના પતરવેલિયાના ભજીયા બને. શું બને ભાઈ? ભજીયા બને. તો જો આવી ગાંઠ તમે જોઈ હતી ક્યારે? નહોતી જોઈને? તો આ નવીન. જો આવું નવું નવું આપણે શીખવાનું, જોવાનું, જાણવાનું, બરાબર? આપણને ખ્યાલ હોવો જોઈએ કે આપણે અળવીના પાન લાવીએ છીએ ઘરે તો એની આવી ગાંઠ હોય, એમાંથી અંકુર ફૂટે, એમાંથી એકમાંથી અનેક પતરવેલિયાના પાન જો ઉગે છે ને, અને એકદમ કઠણ હોય. જો આપણે વાવીશું, પછી પાન થશે ને એટલે તમને બધાને ફરી બતાવીશું.